નમસ્કાર મિત્રો, 15મી ઓગસ્ટ એટલે રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસ, અત્યાચાર પર અહિંસાનો વિજય. મિત્રો, આપણા આ બિનસાંપ્રદાયિક દેશમાં અન્ય દેશોની જેમ રાષ્ટ્રીય પ્રતીકોનું કંઈક આગવું જ મહત્વ છે. ધ્વજવંદન કાર્યક્રમ તેના ચોક્કસ નિયમોનું પાલન કરીને જ થઈ શકે છે. ધ્વજવંદન વખતે સમય, ધ્વજનું માપ, થાંભલાનું માપ. રાષ્ટ્રગીતની સમયમર્યાદા 48થી 52 સેકન્ડની રહે છે. મિત્રો, આપણા રાષ્ટ્રધ્વજમાં જે રંગો છે તે સંદેશ સૂચક છે. સૌથી ઉપર રહેલ ધ્વજનો કેસરી રંગ ત્યાગ, વીરતા અને બલિદાનની ભાવના સૂચવે છે. મધ્યમાં રહેલો સફેદ રંગ શાંતિ, સત્ય તથા પ્રેમનો સંદેશ આપે છે અને સફેદ રંગ સૂર્યનો પ્રકાશ પણ સૂચવે છે. ધ્વજમાં છેલ્લો લીલો રંગ આઝાદી, ઉન્નતિ અને શ્રદ્ધાનું ચિહ્ન છે અને બીજી દ્રષ્ટિએ લીલો રંગ પૃથ્વી પરની હરિયાળીનો સૂચક છે. રંગોની જેમ અશોક ચક્રનો પણ ચોક્કસ સંદેશ છે અને તે છે બધા જ ધર્મો પ્રત્યે સમભાવ. અને આ ચક્રના 24 આરા 24 કલાક અને પ્રગતિનું સૂચક છે. હવે જોજો એ વાતનું આશ્ચર્ય પામતા કે આપણા રાષ્ટ્રધ્વજનું ચોક્કસ માપ પણ છે. પહેલું, 21 ફૂટ ગુણ્યા 14 ફૂટ બરાબર 6.40 મીટર ગુણ્યા 4.27 મીટર. બીજું, 12 ફૂટ ગુણ્યા 8 ફૂટ બરાબર 3.66 મીટર ગુણ્યા 2.44 મીટર. ત્રીજું, 6 ફૂટ ગુણ્યા 4 ફૂટ બરાબર 1.83 મીટર ગુણ્યા 1.22 મીટર. ચોથું, 3 ફૂટ ગુણ્યા 2 ફૂટ બરાબર 0.91 સેન્ટીમીટર ગુણ્યા 0.61 સેન્ટીમીટર. અને પાંચમું, 9 ઇંચ ગુણ્યા 6 ઇંચ બરાબર 23 સેન્ટીમીટર ગુણ્યા 15 સેન્ટીમીટર. સામાન્યતઃ ખાદીના આ રાષ્ટ્રધ્વજનું માપ 3:2 રહે છે, એટલે કે 3 ફૂટ લંબાઈ અને 2 ફૂટ પહોળાઈ. જ્યારે ચક્રનું કદ સફેદ પટ્ટાના ભાગ જેટલું જ, એટલે કે 1/4 હોય છે. જો ધ્વજનું માપ હોય તો સ્તંભનું માપ તો હોય જ. સ્તંભનું માપ રાષ્ટ્રધ્વજની પહોળાઈના 8 ગણું હોય છે. માટે જો રાષ્ટ્રધ્વજની પહોળાઈ 2 ફૂટ હોય તો સ્તંભની ઊંચાઈ 2 ગુણ્યા 8 બરાબર 16 ફૂટ રહે છે.
જ્યારે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ ત્યારે કેસરી રંગ ઉપર રહેવો જોઈએ. સભાઓમાં રાષ્ટ્રધ્વજ વક્તાની પાછળ તેમજ તમામ સભ્યો અને સજાવટથી ઉપર રહેવો જોઈએ. મિત્રો, સરઘસ વખતે રાષ્ટ્રીય ધ્વજ વ્યક્તિના જમણા ખભા પર ઉંચકાયેલો હોવો જોઈએ અને તે આમ આડો કે સમાંતર નહીં, પણ સીધો જ ફરકવો જોઈએ. મિત્રો, રાષ્ટ્રધ્વજ સાથે જ્યારે જ્યારે અન્ય કોઈ પણ ધજાઓ કે ધ્વજ ફરકાવવાના હોય ત્યારે તેની ઊંચાઈ રાષ્ટ્રધ્વજ કરતાં ઊંચી ન હોવી જોઈએ. રાષ્ટ્રીય તહેવારોમાં આપણે ત્રિરંગો ફરકાવીએ છીએ. આપ સૌ જાણો જ છો તેમ ધ્વજને દોરી સાથે બાંધી અને સ્તંભના ટોચ પર પહોંચાડવાની પણ રીત છે. આવો જાણીએ ધ્વજરક્ષક કામિનીબેન પાસેથી.
સૌપ્રથમ આપણે પોલની ઉપરની દોરી ધ્વજના કેસરી રંગના નાકાની અંદર બાંધીશું. ત્યારબાદ પોલની બીજી બાજુની દોરી ધ્વજના નીચે આપેલા લીલા રંગના નાકાની અંદર બાંધીશું. ત્યારબાદ ધ્વજને કેસરી રંગ ઉપર, સફેદ કલર વચ્ચે અને લીલો કલર નીચે રહે એ રીતે ધ્વજને વારી દેવો. ત્યારબાદ કિનારી ઉપરથી વારતા વારતા ધ્વજની દોરી તરફ આવવું. લીલો કલર ઉપર ન આવે એનું ધ્યાન રાખવું. ત્યારબાદ કેસરી કલરવાળા નાકાની દોરી ઉપર રહે, લીલા કલરના નાકાવાળી દોરી નીચે રહે એ રીતે રાખી લીલા કલરની નાકાવાળી દોરીને થોડી છોડી એક આંટી મારી સરક ગાંઠ મારવી. એ ગાંઠ નીચેથી ઉપર તરફ લઈ જઈ ખેંચી ફીટ કરી દેવી. ત્યારબાદ કેસરી કલરની નાકાની દોરીને ધીમે ધીમે ખેંચતા ખેંચતા ઉપર લઈ જવી. કેસરી કલરના નાકાવાળીને ખેંચતા ખેંચતા ધીમે ધીમે ઉપર લઈ જવી, જેથી ધ્વજ ઉપર તરફ જશે. ત્યારબાદ બંને છેડા ભેગા કરી જે બાજુ ધ્વજ, જે દોરીથી ધ્વજ ફરકાવવાનો છે, એટલે કે લીલા છેડાની દોરી થોડી ઢીલી રાખી બંને દોરી ભેગી કરી આંટી મારી અને બાંધી દેવી.
આ લીલી દોરી થોડી ખુલ્લી રાખવી, જેથી ધ્વજ ફરકાવતા ફાવે.
તો લાગે છે ને કે આ ગૌરવવંતા રાષ્ટ્રધ્વજને કેટલી માવજત જોઈએ. શાળાઓમાં ધ્વજવંદન સમારોહ પૂર્ણ ગૌરવ અને શિસ્તબદ્ધ રીતે યોજાય છે. ધ્વજના સ્તંભની ફરતા 5થી 8 ફૂટની ગોળાઈ જરૂરી છે. ધ્વજરક્ષકે તેનું સ્થાન ધ્વજસ્તંભની પાછળ અને ગોળાઈની અંદરની બાજુએ રાખવું જોઈએ અને ધ્વજપોલની ફરતી ગોળાઈ સરખા બે ભાગમાં વહેંચાયેલી હોવી જોઈએ. મિત્રો, કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનશ્રીનું સ્વાગત અને પરિચય વિધિ બાદ ધ્વજવંદન કાર્યક્રમ શરૂ થાય છે. તો ચાલો જોઈએ ધ્વજવંદન કાર્યક્રમ વિધિ.
સાવધાન, એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ. એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. માનનીય મહેમાન, આજે 15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે આપ ધ્વજ ફરકાવવા. એક સાથ વંદે માતરમ ગીત શુરુ કરેંગે, શુરુ કર.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સનાં પુલકિતયામિનીં ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
રાષ્ટ્રીય સલામી દો એમ જ બોલવું.
જૈસે थे. એક સાથ રાષ્ટ્રગીત શુરુ કરેંગે, શુરુ કર.
વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
तीन कौमी नारा लगाएंगे। ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે 15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે માનનીય મહેમાનશ્રી આપણને બે બોલ કહેશે. માનનીય મહેમાનશ્રી.
આમંત્રિત મહેમાનો, વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને તાલીમાર્થી બહેનો, આજે આપણે સૌ 15મી ઓગસ્ટ નિમિત્તે આપણા મહામૂલા રાષ્ટ્રધ્વજને સલામી આપવા માટે એકઠા થયા છીએ.
હવે આપણે આપણો આજનો સાંસ્કૃતિક કાર્યક્રમ જોઈશું. એમાં દેશભક્તિ ગીત રજૂ કરશે બહેનો.
સાંસ્કૃતિક કાર્યક્રમોની પૂર્ણાહુતિ બાદ મહેમાનશ્રીનું આભાર દર્શન અને ત્યારબાદ ધ્વજવંદન સમારોહની પવિત્રતા જળવાઈ રહે તેમ સૌ કોઈ શિસ્તબદ્ધ રીતે સ્થળ છોડશે.
એક સાથ સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ વિશ્રામ હો ગએ, વિશ્રામ. સાવધાન હો ગએ, સાવધાન. એક સાથ દોડ ગએ ચલ.
આ તમામ બાબતોની કાળજી આપણે પણ રાખવી પડશે. હવે તમને ધ્વજ અવરોહણ વિધિ વિશે વાત કરું તો તમને થશે કે લો, ધ્વજ ઉતારવાની પણ વિધિ? તો તમને કહી દઉં કે સૂર્યાસ્તનો સમય એ ધ્વજ ઉતારવાનો રહે છે. શાળાનો વિદ્યાર્થી નેતા અથવા ધ્વજરક્ષક સલામી આપી ધીમેથી ધ્વજ ઉતારશે અને ચીવટપૂર્વક સ્તંભથી ધ્વજને જુદો કરી અને પોતાના જમણા ખભા પર ઝીલશે. જોજો, ધ્વજને જમીન સાથે અડકવા દેતા નહીં, આ તેનું અપમાન છે. ઝંડાના કેટલાક જતન વિશે વાત કરું તો ઝંડા પર કોઈ પણ પ્રકારનો અક્ષર કે આંકડો પાડવો એ સખ્ત મનાઈ છે. જાહેરાત કે સુશોભન માટે ટેબલ ક્લોથ, સાડીની બોર્ડર, પૂતળા કે સ્મારકોના ઢાંકણ તરીકે રાષ્ટ્રધ્વજનો ઉપયોગ કરવો તે અપમાનજનક છે. ફાટી ગયેલા, ગળી કે સાંધાવાળા રાષ્ટ્રધ્વજને ફરકાવવાના ઉપયોગમાં લેવો નહીં. પ્રમાણભૂત રાષ્ટ્રધ્વજ જ ફરકાવવાના ઉપયોગમાં લેવો. જોયું ને મિત્રો, રાષ્ટ્રીય પ્રતીકોને જાળવવામાં કેટલું શિસ્ત અનિવાર્ય છે અને શિસ્ત તો જ જાળવી શકાય જો આપણે એનું મહત્વ સમજીએ. તો આશા રાખું કે આજે આપ સૌ રાષ્ટ્રીય ધ્વજનું મહત્વ ખૂબ જ સારી રીતે સમજી ગયા હશો.
તો ભારતીય રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ.
हिंद देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। रंग रूप वेश भाषा चाहे अनेक है, हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है।